આ રસ્તા ને બસ્તા ને બધું હરખું કરાવી દેવું છે. અને કોનો ફોન આવ્યો પાછો? ફોન વાળા હેરાન એવા કરે છે ને, અને ઘેર જાય એટલે મારો ડોહો એ લોહી પીસે. હલો, કોણ ભાઈ? ઓવા ઓવા, તે કેટલા જોવા છે? તો પણ 10% વ્યાજ થશે ભાઈ, જો એમને એમ નહીં મળે. અને બીજી વસ્તુ કહી દઉં, મારા તારીખ તું તારીખ પૈસા જોશે ને વ્યાજે જોશે તો જ લઈ જજો, નકર પછી એ મારે ઘેર ઘેર આવીને માથાકૂટ કરવાના આપણને પોહાતી નહીં. તે ઓ તો નહીં હેડો તાન, હો હોજે લઈ જાઓ. હા હા હા, પણ વ્યાજનો ધંધો જો ચાલે અમારો. લે હેડો તાન, શીખર ડોહાવું કરતા હશે અમારે.
આ જોજે, આ ડોશી હવારોને નેકળી જાય છે ત્યાં. પેલા વ્યાજના પૈસા આવે છે, હવારે ઉઠા એવી નેકળી જ પડે છે. તને પેલો ફૂલ ફૂલ લાવી છે તે હવારોને, પણ હવારે ઉઠું તાને એમ કદી તો મોઢું તો જોઈ જ નહીં. કે શાનું મોઢું તો મુજે મને ખબર નહીં. હવા નેકળી જ પડે છે હપ્તા લેવા. જેના તેના ડોશી તને તો આમ ફૂટી નીકળીએ. આ જોજે, આ કશું કરતી નહીં. આ જોજે, આ મારા ઓલી વેઠો મેલીને જાય છે. હવે કોણ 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 કરીને જોજે, આ મોસમ બોલા કારીગર આવી ગયા છે. ઓહો, શામના આ કારીગર વળી દેખાતા નહીં. કારીગર આમ નેસા બેહા છે તે. હા,
બોલો છે.
શામના આ કારીગર તમે
હા, આબ્બા હાલ જ આવ્યો.
હાલ ના થોડી વહેલા આવવાનું રાખવા યાર.
હોવ. વહેલા ટાઈમ છે એટલો એટલા વાગી જાય કે અમે તો
એ થોડું વહેલા પણ રાખવા. જો અમારા ઘર શાનું બનશે બધું. આ તમે તમારામાં મોડામાં મોડામાં તો તમારું ઘર મોડું બનશે.
ઘર તો તમારે ઘર તો મહિનામાં તૈયાર કરીને લેવા અમે.
તાને મહિના કમ્પ્લીટ કરી દેવો કે?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. અને શેઠવાણી ક્યાં છે? ફોન પણ આવે નહીં હોવાનો.
હા, વધુ આ શીખવાની તો આ જોયા છો ને તાનું સારું. એ આયો તો
હું કહેતા હતા શેઠોણી શેઠોણી એટલે કોઈ? હા,
કોને કહે તો કારીગર કહેતો હતો કે આ ઘર ધરતી કરો તે આપણે રવા થાય કે આ તો સોમાન અત્યારે વરસાદ બરસાદ પડે ના ના આવે.
તે આ તો હવે કર્યું તાણા, નકર તમારાથી તો એક કાચો પાપડે ભોગ્યો નહીં. ડોહા, તમે તો મારી જિંદગી બગાડી છે. તમારા જોડે તો લગન કરીને જિંદગી બગાડી તમે. આ તો સારું છે કે ધંધો મારો વ્યાજ તો ધમ ધોકા ચાલે, ને કે તમે તમારું સુનસું લઈને તમે મારી હોમે જ ના આવશો.
ડોશી બંધ થાવ, બંધ થાવ, બધા બોલે ના. અરે આ લોકોના રૂપિયા ખાઈ ના વ્યાજના આ વ્યાજ વ્યાજ ના ખવાય ને ત્યાં ફૂટી નીકળે તને તો લોખંડના પેલા શીરા પડશે તો જે
એ મરી જા ડોહા, તારી ઠાઠડી બોધું. પૈસા વ્યાજના હવે ગણીને વાપરવા તો છે મજા આવે છે ને. કીડા મને એકલી ના પડે, તમને પડે, લોખંડના કટાઈ જાય. હું તો કીડા અંદર ને અંદર.
પડે તને પડે વ્યાજ તું ખોય તો હું નહીં ખાતો. મજૂરી કરે મારો હા ને એકડી હેતરોમાં બેતરોમાં ને લોકો વ્યાજના પૈસા આલે એમાં વ્યાજ પાછું લેવાનું.
એ વ્યાજ તો લેવું પડે, લેવું પડે, મફત નહીં ને કઈ. હું યાર એમને એમ નહીં ખાતી. ઈવન જરૂર પડે છે ને તાણે મારી જોડે પૈસા લેવા આવે છે ને તાણે હું વ્યાજ લાવું છું કે હોમે ચાલીને નહીં હું એ લોકોને હાલવા જતી.
એ તો બધા ગરીબ છે, ગરીબ લોકોનું વ્યાજ ના ખવાય. એ ગરીબ છે બધા પૈસા ના તાને ડોસા આપણા લેવા આવે છે અને
તે ના હોય તો ગરીબ ગરીબ કરી જાઓ, ડોન કરી આવો બધું. તે આ તમારી કિડની છે, ફેફસા છે, એ બધું વેચી આવો, હારા પૈસા આવશે. જાઓ, હા જાઓ અહીંથી.
મૂલ્ય વેચા વેચ્યા કે તમે આજ તું જઈ તાને.
તો પછી સોનું મોનું પડ્યા રહો કે આ ધંધો કરું તો ને તારે તો આ ઘર ઊભું થયું ને તારે તો આ ટાઈસું છે.
ઓ શેઠાણી, આ હું તમે
હું આ
હા,
રોજ રોજ બધું મોડી છે.
ડોહો કરવું કોઈ નહીં. અને આ વ્યાજે પૈસા એમને મુગરાન થાય તો કેટલી દાદાગીરીઓ કરે, પણ કેટલું એ કરે ને તારે તો વ્યાજનો પૈસો આવે છે. ના ના તે વળી
પણ ડોશી કોઈના રમનો રૂપિયો ના ખવા.
હીરો હરામનો રૂપિયો ખાધો કોઈ મી?
આ વેચ તાના રોમ નથી તાના તાના
હે હે ડોહા, મોઢું ફેરવી નાખે. ના ના તે વળી
જો કઈ હેડી છે જોને પેલી ચાઇના એક્સપ્રેસ ટેન હેડી બુલેટ ટ્રેન.
એ તારે તો ડોહા બોલતા નહીં, નકર જરા તમને વ્યાજમાં આપી દેતા વાર નહીં લાગે.
હા, તું જા જા હેડ. તાના જોજે
દાદાગીરી કરતા આવડી જી છે હવે.
આ જીબડો તો આટલો છે તાના.
શેઠ, આનો તમાર તો શેઠાણી જબરજસ્ત પાવર કરે છે.
હું છે કે યાર હું કરું પેલું યાર, આ ડોશી જાય ને આમ લોહી પી જાય આમ યાર. કશું આમ આ વ્યાજમાં પૈસા આલે તો વ્યાજ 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 આખો દાડો ઊંઘમાંય બાબા છે યાર, ઊંઘમાંય બકા તો વ્યાજ વ્યાજ કરી. એ તો આઈ લે તો પાછા કેમ?
મારે બીજો કોઈ ધંધો છે? આ પેલા ખેરાલુ પેલા નહીં, પેલા નાગજીભાઈ, ના ના ઈવન કેટલા ટાઈમથી પૈસા આલ્યા હતા.
હા,
ઈ ડોલાને ચેટલી વાર કીધું કે ટાઈમ ટુ ટાઈમ વ્યાજ મોકલાય. એને ઘેર જ્યાં આગળ તો વ્યાજ નહીં આપતો એ ગયડો. તે હું જાઉં છું ખેરાલુ. અને છે ને
તે તો આલી જાય તો વ્યાજ એ તો બધું પૈસા પૈસા આલી જાય. શું ધક્કા ખાવાના આવે છે તાને?
આલી જાય છે દાડો કોક આવી ગયું છે ઘરમાં, આલી ગયું.
તાને
એમ કોઈ પૈસો ના આલે. લોકોને લેવો હારો લાગે, આપવો ને તો લોકોને કાઠું લાગે તો વ્યાજનો પૈસો. હું જાઉં તો અને ખાવો જ ખાઈને તો રોટલો કાલનો રાતનો પડ્યો છે.
કે મોય રાતનો આ ધોજા એનું બેટ જાય રોધવાય નથી નહીં. આ રામૂર્તિ ધોજા આ વેદ તો એ વેદ વેદ કરીને તો આ મના દૂધે હુકવી નાખે. મને ટાઈમ તો ખાવાય આલતી નહીં, કશું નહીં. હવે કોણ કરે તું યા તાનો તું યા
હું કરો તારા? અમે તો તમે જ કરો ને રોજ જ ખબર નહીં પડતી હોય.
એ ભૂએ કંટાળી તું યાર. હું કરે? ડોશીનો બહુ એટલો ત્રાસ થઈ ગયો છે ને.
આ ઉઘરાણી ઉઘરાણી, આ તો હવારે હાથ વાગતા નહીં. બીના બેન નો રોજ ફોન આવી જશે, રોજ ફોન આવી જશે. ફોન આવે તો એવું થાય છે ને, ના હોય તો આવે એના પેલા નીકળવા દેજે મને તો. બીના બેન તમે પાન જ આવતું તું,
એટલો ફોન નતા ઉપાડતા. હવાની 7 વાગ્યાની ફોન કરું, એકે ફોન ઉઠાયો?
પણ રિચાર્જ ના તો ફોન સીધા ઉપાડું.
એટલે રિચાર્જ ના હોય તો ફોન તો ઉપાડાય. કોઈ બુદ્ધિ વગરની નહીં. હું રોજ દૂધી ખાઉં છું ઘરે, એટલે જબ્બર બુદ્ધિ. આ નાટક બંધ કરી દેજે. લઈ યાર વ્યાજ પૈસા લઈ, 500 રૂપિયા.
હાલ તો પૈસા નહીં, પણ માપા રિચાર્જ કરવાના પૈસા નહીં.
કેટલાનો છે ફોન?
ફોન કેટલાનો?
ફોન પેલા છોકરાનો છે, મારો નહીં ફોન.
હો, તારા છોકરાનો કેટલાનો ફોન હે એમ કે ને?
15,000.
10,000 બાકી હે ને, અને 5,000 અમે વ્યાજ થયું છે, બરાબર? તારા આજથી તારો ને મારા હિસાબ કમ્પ્લીટ. અને પૈસા હોય તો ફોન લેવા દે, નકર મોઢું બતાવવા આવતો નહીં. પહેલા જ કીધું તું પૈસા લેવા તો લેવાનું, બાકી વ્યાજ ટાઈમ ટુ ટાઈમ આલવાનો હતો. BINA PANCHAL નું વ્યાજ છે.
ના બીનાબેન, એવું ના કરતો. ફોન આવે મારો, પેલો ડોશીનો ફોન આવ્યો તો મારો જીવ લઈ જા.
તારી ડોશી હજી ચૂલામાં ને તુંય જા ચૂલામાં. પૈસા રેગ્યુલર આલવા હોય ને ટાઈમ ટુ ટાઈમ તો જ આ BINA PANCHAL પાસે વ્યાજના પૈસા લેવા આવે ને કાં આવવાનું નહીં ભાઈ. ચોખ્ખી ચટ વાત મુક કીધા, પૈસા આલવા પહેલા બધું ચોખ્ખી વાત કરીને જ આલું છું, એટલે નાટક કરવાના નહીં. પૈસા હોય તો ફોન લઈ જજો, નકર કશો વાંધો નહીં.
હોભળો કે બીનાબેન, મારી વાત તો હોભળો. લઈ જાય ફોન, હા લઈ જાય ફોન. શું કરવાનું મારે તો? ના હોય તો ગોમમાં જઈને કોકના બાજુ ઉછીરા લઈને ફોન ચોરવા પડશે, નકર મારો ડોશી જીવ લઈ જાય પાછો. ના હોય તો જવા દે.
હા હારા ભય હુકા પડશે, લાખ રૂપિયાનો છે આ તો હાસબો પડે. સફરસંગ નો ફોન પાછો, એમાં પાછો આઈસ્ક્રીમ ટચ. આ તો ભાઈ બધાના બૂચ મારી દેવા પડે. ટાઈમ પૈસા ના આલે તો પાછું શું કરવાના? પૈસા તો ઉઠાવવા જ પડે કે પૈસા ના આલો તો ફોન ઉપાડવાના,
ઓહો, જોજે હોય વ્યાજ 2000 ચડ્યું છે 2 મહિનાથી, એ નહીં આલાતું ના વળી આઈફોન આઈફોન રો તમારા આઈફોન નું કાઢી
પૈસા ના આલો તો ફોન ઉપાડી લઈએ અમે તો. એમાં તો હું વણી નમાઈ નવાની વાત છે, પણ હારું આમાં કશું આવતું છે આમાં નહીં.
એ હવે આવશે બધુંય.
હા બીના પણ આવો.
લાવો હેડો 2000 રૂપિયા વ્યાજના, 2000 લાવો હેડો.
હા લ્યો,
2 મહિનાના ચડ્યા છે, હેડો ફટાફટ લાવો કાઢો. હેડો, મારા પાસે ટાઈમ નહીં હોય, કઈ નવરી નહીં મૂકાય હોય, બેહવા નહીં આવી. પૈસા આપવાનું કરજો, હેડજો ફટાફટ.
ટાઈમ ના જતું રહેવાનું હોય, કોને બોલાવે તો આવી ગયો
બોલવાનું ભોન રાખજો હા, નકર મજા નહીં આવે.
ના. એટલે એમ કહ્યું સા પાણી કરશો કા?
નહીં અમે કોઈના ઘરનું ચા પાણી કરતા, તમે પૈસા લાવો ને એટલે વાત પૂરી હોય, હું જાઉં. હજુ મારે જેટલી ઉઘરાણીઓ બાકી છે, તમે એક નહીં એવા તમારા જેવા નંગ ચેટલાય છે એ વ્યાજે પૈસા લેવાના હતી.
અમારે તમારે જેવા રોજ ઉઘરાણે આવે છે, કોના હાલે કોના રહી ગયા સુધી, કોઈના હાલે નહીં, કોઈના હાલવાના નહીં અને થતાય નહીં હાલવાના, ભૂલી જવા.
હું કહો છો? હું કહો?
ના ના, પૈસા તમારા વ્યાજે મૂડીને બધું આપી દઈશું, પણ ટાઈમ લાગશે.
હવે ટાઈમ નહીં લેવાય. હા, આ 2 મહિનાથી તમે મને લબડાઈ લબડાઈ કરો છો. આ મારા 100 રૂપિયા તો પેટ્રોલ બળી જાય છે. કૈયા ખેરાલું આવું એટલે આવું એટલે કોઈ નજીક છે? 100 રૂપિયાનું પેટ્રોલ બળે અમારે.
પણ એમ નહીં, અમે શું તમને કહીએ છીએ કે અમારે ઘેર આવીને તમે પૈસા લઈ જાઓ, અમે નહીં હાલી જતા.
તમે તો છો આલી જાવ છો, તમે આલી જતા તો અમારા મોકાણો જ ના હોત તમારે ઘેર આવવાની. ના ના, પૈસા લાવો ને, મારા લપ નહીં કરવી. આ વરી
પૈસા તો હાલ નહીં,
હું
પૈસા હાલ નહીં.
હાલ નહીં એમ.
હા, બે દાડા પછી થહ કરી આલો, શાંતિ રાખવાની.
આ હું કોકનો ફોન આવે છે, ઉઠાવવાનું કરો કે ફોન? અમારા તો નહીં ઉઠાવતા, કોકના તો ઉઠાવો.
હા, હા, તો પેલા કાલે ઠોસો તો એનો જ ફોન આવ્યો. હા,
હલો.
હું હતું કે
એ ભેમાજી, તમારે યાર આવું કરાય?
ઉભા રહો, શાંતિ રાખો. બોલા, હું
તમારે આવું કરાય? પણ હું એમ કહું, તમારે કરાય આવું યાર?
શું થયું?
અરે હું થાય તમને ખબર નહીં હોય, 5 લાખ ખર્ચો થઈ ગયો તો રાતે મને મારી ગયા તા તે.
હા, તે પેલું કાર્ડ નહીં, પેલું સરકારનું કઢાઈ દે, મફત દવા થા.
સરકારી પણ તમે મને 5,000 દૂધથી 5 લાખમાં ગાલી દીધું. મારા પૈસા નતા જોતા.
તો પછી દાદાગીરી ના કરે, કોક ના ઘેર આવીએ ને તો પછી ખબર છે ને, તો પછી આપણો સ્વભાવ કેવો છે પછી.
હું તો હા ભેમાબા, હું તો આજથી છે ને વ્યાજનો ધંધો છોડી દીધો તો મારો એ દાળનો.
ના ના, ધંધો કર, બરોબર છે, મારા જેવાનું ભલું થાય, પણ મારા જેવા અંગાથી બાટકાય ના પાછું પર ખબર છે ને, ગામમાં આપણો કાટ છીએ, કાઢી નાખે.
હા, મારી ભૂલ થઈ જાય, હું તમારે માફી માંગુ છું. પણ હું કહું છું,
પણ મેં તને પૈસા ના પાડી હોય ને તું મને દાદાગીરી કરે તો વાત અલગ કે. મેં તને એમ કીધું તું કે આવશી એટલે આલી જાવ, તો તોય તું મને આમ એટલી બધી પબ્લિક વચ્ચે તું મને મારે, તાર બાપાની ઉંમરનો તું મને આમ ગોગડી દબાવ્યું કરતો, એટલે એનું શું કહેવાય પછી કે?
આ બધી મારી ભૂલ છે. હું કહું છું, હું 5 લાખ રૂપિયા લાવ્યો છું વ્યાજવા બીજી જગ્યાએથી, એટલે તમે મને માર્યો કે એટલે તમારે મને છે ને 5 લાખ રૂપિયા આલવા પડે.
હા હા હા,
તમારે પાંચ હું મને પાછા આલી દઉં.
એટલે પછી બીજું કોઈ પછી આમ આડવડો પછી વિચારતો નહીં કે પછી મારે ને પછી કોઈ બીજું પછી માર બાર વધારે ખાવાનું વિચાર હોય કેજે, પછી આવું સીધો સિવિલમાં આવું હાલ આવું કે.
ના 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 ના, નહીં માર ખાવી, નહીં લેવા પૈસા, મારા ભૂલ થઈ જાય.
હા, તો તાર પોસ્ટ તને મળી જશે, નહીં આલું એમ નહીં કેતો, મળશી પણ આવશી એટલા મળશી.
હા હા, ઓ ભેમા બાપ.
હા, હાર મેં કે મારા બીજા કસ્ટમર છે.
હારું, હા હા.
બોલો, આવું કેતો ચાલ.
કોઈ નહીં કહો, ડોનગીરી ચાલુ કરે કુ કે દાદાગીરી?
ના ના, આ તો તમાર જેવો જ એક ભાઈબંધ છે, પૈસા લે. અમે યાર એટલી બધી પબ્લિક વચ્ચે આમ ગોખરી દબાવ એમ કરે તો આપણો રી ના આવે.
આવો આવો,
રાતે જઈને ભમાઈ દીધો, હા, માથામાં થોડો પડે તો તે
ફોડું ફોડી નાખ્યું બચારા.
સિવિલમાં પઈ ગયો ને, એ તો સારું થયું તો બચી ગયો, નકર જતો રહો.
તે મુકામ ના હોય ને તો હાલ માર મોડું થાય, હજુ બીજે બધા ઉઘરાણી વખતે 2000 આપી જજો. હા,
હા, વાંધો નહીં, આવશે એટલે આપી જાઉં.
સારું. આ તો મારું ફોડું ફોડી નાખે તો હું તો માર તો વ્યાજના પૈસા કેટલા લેવાના છે. આ 2000 આ તો હું બીજાનું કાં જતા કરું. આ મોકલાઈ દેજો. હા, નવો ફોન લીધો.
હા, આવશે એટલે. હવે આ તો એક ભાઈબંધ નો બીજો, એના સિવાય નો બીજો છે પાછો.
હારું હા.
શિયો ફોન કહેવાય? અરે જતા રહ્યા અમે તાર હું કોઈ જવા તેવા છીએ ડોન નહીં, પણ આમ ખાલી આમ ગામમાં નામ પડે ને કે ભેમો બૂચ મારું એટલે પછી આમ વટ પડી જાય, ભલે ભલે જગ્યા આપી દે. ફોનમાં કાર્ડ ભરાય છે પણ આવું કશું આવતું છે આમ નહીં.
આ ધરાઈને ખાધું છે હું. આ બે ડોશી હજી સિવાય દેખાતી નહીં. એને પાછું કઈ વધારે પાછું કહેવાય ના. આ કારણ ત્રણ દાડા રોટલો ઘરમાં પડ્યો ને એટલે આજ મારે ખાવો પડ્યો. પાછો જબ્બર ભૂખ લાગી એટલે આજ તો એ ત્રણ દાડા આજ તો ધરાઈને ખાઈ લીધું. હા, તો હજી સિવાય દેખાય છે. આ મોસમ મોસમ બેહવા દે, હું થોડી વાર આરામ કરું હું. આ કારીગર, આ કારીગર
બોલો શેઠ.
ખાધું જ નહીં?
ના ના, હજી શોધી ખાધું હશે?
ટિફિન લાયા છો?
ટિફિન આજ તો ભૂલી ગયો છું.
હા,
ઓહો, તમારે રોધ્યું છે?
કે તું નહીં આવ્યું ને તો મારી ડોશીને આશા આવે ને તો મરી તો વહેલા પાછા. તો હવે મને હરખું ખવડાવતી નહીં, તમે શોથી ખવડાવશે રોધી રોધીને?
એ ટાઢું બાઢું પડે લાવ, ચાલશે આપડે તો.
આ ત્રણ દાડો ટાઢો મી ખાધો, તમે શોથી લાઈન ખવડાવો? અહીં ડોશી દેખાય છે? આમ છે સુધી નજર પહોંચે એટલા બી ચોય દેખાતી જ નહીં. હજી આ વેબ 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 કરી તો ડોશી મરી જ જવાની છે. સવારે ઉઠે એવું શિકાર ઊંઘમાં બર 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 આખો દાડો. પણ ડોશી ડોશી. હા હા હા, બે
બેઠા તમે કહેશો ને હું બેહે ખાધું
ખાધું તને હું કરા? પેલો ત્રણ દાડો રોટલો પડ્યો ને, હું કોઈ એને ખાવો પડ્યો.
ત્રણ દાડાનો નહીં, કાલ રાતનો હતો એ તો ખવાય, કોઈ ફેંકી ના દેવાય. મોંઘવારી કેટલી છે
આ રોટલો કૂતરો ખાતો નહીં, એને મારા ખાવો પડે, તું મને ખવડાવશું જોયા.
ગયડા. ત્રણ દાડાનો નહીં, કાલ રાતનો છે. આ મોંઘવારી કોઈ ફેંકી ના દેવાય.
પણ અત્યારે ડોશી એક કૂતરો લાગે ને, કૂતરો એને આમ નેક લેતો નહીં ને એવો રોટલો તું મને ખવડાવજે.
તે કૂતરા કૂતરા નહીં ખાતા, ઈ મો તો તમને ખાવા આલું છું હું.
હા જોજે, તો મને કૂતરો આમ છે તું
તમારે કરતા કૂતરા હારા બોલશો જ ના તમે તો. અને હોભરો હોભરો, આજથી મેં બંધ કરી નાખ્યું છે.
શું કર્યું? હા
હે આમ ચોકડી વ્યાજના પૈસા નહીં લેવાના.
ચાલ, હા
હો, મહેનત કરવાની તમારે.
ચાલ.
એમ એમ બસ એમ. આમ મને આમ અંદરથી આમ એવું થયું કે હારું માં ડોહો સાચું કે છે કે વ્યાજના પૈસા ફૂટી નીકળે અને ખોટું મારે ફૂટી નીકળે.
એવું ને ડોશી હવારે એવો તો પેપર આવ્યું ને, પેપરમાં હવારે એવું જ હતું.
પેપરની જો વાત કરો, મી હોભર્યું ગમો કે એક ભાઈ વ્યાજે પૈસા બાપડા લેવા માંગવા છે ને તો કોકે ભોડું ફોડી નાખ્યું, બચારાને હોસ્પિટલ સિવિલમાં દાખલ કર્યો હોય ને
હા હા, આજ તાને એનું પેપર તારા આપા ઘેર આવેલું જો, તાને પેલા ખૂણા પડ્યું.
પેપર ઉધી આવી ગયો. આ તો કાલ મારો પેપરમાં ફોટો આવી જાય. તે મેં બંધ કરી નાખ્યું. હવે વ્યાજના પૈસા નહીં, આપણે જેને જેને લેવાના હતા ને ઈવોને આજે ફોન કરી દઉં છું કે ખાલી ને ખાલી મારી મૂડી છે ને એ ધીમે ધીમે તમે આલ દો, વ્યાજનો પૈસો નહીં જોતો.
હા,
એમ હું કેવું ડોહા?
એ વાત સાચી ડોશી. તો વ્યાજ ના રૂપિયા ના ખવાય, ખાલી ખોટા ફૂટી નીકળે. જોજે તું હોય આજે ના કરતો કોઈક તારું બોડું ફોડી નાખ્યા ને તો બધું મને આ રોધીને ત્રણ દાણ રોટલો ખાવાના છે, ત્રણ દાણ રોટલો કોણ આવશે મને?
સાચું સાચું. ના ડોહોય બીવરાવો છો તો મોડ મોડ પેલું બોડું ફોડી નાખું, નામ ફોડી નાખું, પણ હવે નહીં, વ્યાજનો પૈસો નહીં ખાવ. તો ડોહા હવે તમારે મહેનત કરવાની જો ભરપૂર. મી વ્યાજનો પૈસો ખાવાનું બંધ કરી નાખ્યું તો વ્યાજે પૈસા ફેરવવાના થતા નહીં. જે પૈસા છે ને એમના હું બેંકમાં મારા નામે ફિક્સ કરી દે, ફિક્સ ડબલ.
હા હા ડોશી, મને આવ્યું ગમ્યું તને, આ તારી વાત ગમ્યું તને.
ગમ્યું?
આ તો વ્યાજનો રૂપિયો ના ખવાય કોઈનો.
ના ખવાય, સાચી વાત હે.
તાને
લો તારા ખેતરમાં કોમ ધંધો કરવાનું ચાલુ કરી દે આજથી. લઈ લો અને આ મારા પાકીટ મૂકો, ઓમાં વધારાના પૈસા છે.
હા
કાલ હું તમને ચોપડી આલું ને એટલે બેંકમાં ડબલમાં મેલી આવજો. હા લો મને આરામ કરવા દો.
લે
વ્યાજના પૈસા બંધ કર્યા.
હા હું આ મેકતા
હા, બાકી કોઈ દાદાગીરી તો ઈ જ રહેશે તમારા આગળ. ડોહા, કોમ તો બધું તમારે જ કરવું પડશે. લો થોડો આરામ કરું, ચાય બાય મેલો હેડો. થાકી જી હવાજની વ્યાજનો પૈસો લેવામાં લેવામાં આ નંબરના ચશ્મા આવી જાય ઈમો ઈમો તો.
લા હા હું શાંતિથી આ પાછો વાટના હેતમ જા તો પાછો
તે તમારે જવાનું, મારે નહીં જવાનું.
તું હું કેર કરી.